નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર. જોઈએ છે ભુજ માટે કોમ્પ્યુટર ઓપરેટર. ઓનલાઈન તમામ પ્રકારના ફોર્મ ભરી શકે તેવા અનુભવી માણસ જોઈએ. Mahadev gate, Bhuj, Kutch. Mobile number nine nine two five nine two eight one three two.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજ દિલ્હી સરાઈ રોહિલ્લા સપ્તાહમાં બે વખત દોડશે. gandhidham ચેમ્બર તથા સાંસદની રજૂઆતને સફળતા મળી. આખરે ભુજ દિલ્હી ટ્રેન સેવા કાયમી ધોરણે શરૂ થવાની સાથે રાજધાનીની બે ટ્રેન શરૂ થતાં કચ્છના વિકાસને વેગ મળશે તેવી લાગણી વ્યાપારી સંસ્થા gandhidham ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વ્યક્ત કરાઈ હતી. દિલ્હી રેલવે બોર્ડ ચેરપર્સન જયા વર્મા અને કચ્છના સાંસદ વિનોદ ચાવડાને પત્ર પાઠવી આભારની લાગણી વ્યક્ત કરાઈ હતી. પ્રમુખ મહેશ પુંજના જણાવ્યા પ્રમાણે ભુજ દિલ્હી ટ્રેનને નિયમિત કરવામાં આવતા gandhidham ચેમ્બરની લાંબા સમયની રજૂઆતને આવકાર મળ્યો છે. આ નિર્ણયથી kutch અને રાજધાની દિલ્હી વચ્ચેનું જોડાણ વધુ મજબૂત થશે. ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું કે આ ટ્રેન નિયમિત થતાં વ્યાપાર, પર્યટન ક્ષેત્રને પણ પ્રોત્સાહન મળશે.
पश्चिम रेलवे द्वारा यात्रियों की सुविधा को ध्यान में रखते हुए भुज स्टेशन से दिल्ली सराय रोहिल्ला के बीच में एक नई ट्रेन चलाने का निर्णय लिया गया है। यह ट्रेन भुज स्टेशन से दो अगस्त से सप्ताह में दो दिन प्रत्येक मंगलवार और शुक्रवार को शाम पाँच बजे रवाना होकर अगले दिन नई दिल्ली सराय रोहिल्ला दोपहर में बारह बजकर बीस मिनट पर पहुंचेगी और वापसी में यह ट्रेन दिल्ली सराय रोहिल्ला से प्रत्येक बुधवार और शनिवार को दोपहर तीन बजे रवाना होकर अगले दिन प्रातः ग्यारह बज के तीस मिनट पर भुज स्टेशन पर पहुंचेगी। इसका आरक्षण पच्चीस जुलाई से शुरू किया जाएगा। जितेंद्र कुमार जयंत, वरिष्ठ जनसंपर्क अधिकारी, पश्चिम रेलवे, ahmedabad.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.